ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો લુખ્ખાગીરી કરી રહ્યા છે, તેમનો ત્રાસ આતંક મચાવી રહ્યા છે, ત્યાર પછી આ ગુજરાતની પોલીસ તેમને દબોચી તેમની હેસિયત શું છે તેનું ભાન રોડ રસ્તા પર લાવી તેમને ઉઠક બેઠક કરાવતી હોય છે અને આવી જ વધુ એક ઘટના સામે આવી છે આણંદમાંથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસે અસામાજિક તત્વો છે તેઓની શાન ઠેકાણે લાવવા માટે તેમની જ ભાષામાં હવે સમજાવવાની શરૂઆત કરી છે અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ અવારનવાર કહી ચૂક્યા છે કે આ ગુનેગારો છે તે ખાખીથી ડરવા જોઈએ, દંડાની ભાષા તેમને સમજ પડવી જોઈએ અને તેમના વરઘોડા અને સરઘસ બંને નીકળશે અને તે લંગડાતા પણ ચાલશે. અને ત્યાર પછી ગુજરાતની પોલીસ આવા અસામાજિક તત્વો, આવા ગુંડાઓ જે ગુનાખોરી કરી રહ્યા છે તેમની શાન ઠેકાણે લાવવા માટે જે જગ્યાએ તે ગુનાને અંજામ આપે છે ત્યાં તેમને લઈ જાય છે અને ત્યાર પછી તેમની હેંકણી નીકાળે છે. આવી જ એક ઘટના આવી છે આણંદમાંથી, કેમ કે આ આણંદના બાકરોલમાં શ્રી ગણેશ જે સોસાયટી છે તેમાં 2 દિવસ પહેલાં અસામાજિક તત્વોએ જાહેરમાં લાકડીઓ અને પાઇપો વડે આતંક મચાવ્યો હતો અને તેનો વિડીયો વાયરલ થતાં આ પોલીસે તેની કામગીરીના સામે સવાલો પણ ઉપસ્થિત થયા હતા અને પોલીસ પણ મામલાની ગંભીરતા સમજી ઘટના સ્થળે પહોંચી હતી. આરોપીઓના સામે ગુનો દાખલ કર્યા પછી તપાસનો ધમધમાટ આદર્યો હતો અને અંતે આ આરોપીઓ છે, આ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે અને જે શ્રી બંગલોઝ હતા ત્યાં તેમણે આતંક મચાવ્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવ્યા હતા અને તે સમયે આ પોલીસ અમલદારે તેમને તેમની ભાષા સમજાવી હતી.
હે, પગે લાગો બધાને, પગે લાગો. હે, જિંદગીમાં કોઈ દી કરવું છે હજી આવું? હે, હજી કરવું છે? નમૂના કેમ ભાઈ? હવે નીચું મોટું હું લે? આ શું કર્યું તું અહીંયા? આ શું કર્યું તું? તોડફોડ એક આને કરી, બીજા છે ને તોડફોડ કરી હતી? કયું? આ બાજુ હતું, દેખાડો તો ક્યાં પડ્યું તું? ઓ, આને મારો, નાને મારો, નાને મારો ને એમ. બીજું કોણ હતું? તું જાડિયા, તાર પાસે શું હતું? તાર પાસે પાઇપ હતી. શેની પાઇપ? આ બધી પાઇપો ક્યાંથી લાવ્યા હતા?
આમ જે પ્રકારે આણંદના બાકરોલમાં આ આરોપીઓએ આતંક મચાવ્યો હતો ત્યાં જ તેમને લઈ જવામાં આવ્યા હતા. તેમણે સામાન્ય લોકો છે તેમની હાથ જોડી માફી પણ માંગી હતી અને હવે પછી આવો ગુનો નહીં કરે તેવું પણ તે કહી રહ્યા હતા અને તેમને દોરડે બાંધી આ પોલીસ લઈ ગઈ હતી અને તેમના પગમાં ચપ્પલ પણ નહોતા. આમ દાદાગીરી કરનાર જે લોકો છે તેમની હવે ગુજરાતની પોલીસ હવા નીકાળી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.